શિક્ષણ અધિકારી દ્વારા શાળાની મુલાકાત લેવામાં આવી થોડા દિવસ અગાઉ નાના બાળક પાસે બાથરૂમ સાફ કરવાની કામગીરી કરાવતા બાળકને હેન્ડપંપથી હાથની આંગળીઓને ઈજા થવા પામી હતી આ બાબતની જાણ સ્થાનિક મીડિયા કર્મીઓને થતાં આ બાબતે બાળકના ઘરની સ્થળ મુલાકાત લેવામાં આવી હતી જેમાં બાળકના માતા દ્વારા મીડિયામાં આપેલ નિવેદનમાં જણાવ્યું હતું કે મારા બાળકને તવડી ગ્રામની પ્રાથમિક શાળામાં સફાઈ કામ કરવામાં આવે છે અને આ સફાઈ કરતી વેળાએ મારા બાળકને આંગળીઓમાં ઈજા થઈ હતી આ શાળાના શિક્ષક દ્વારા હેન્ડપંપમાં પાણી ભરી લાવવા માટે કહેવામાં આવતા હેન્ડપંપમાં હાથની આંગળીઓમાં ઈઝા થઈ હોવાનું બાળકના વાલીએ જણાવ્યું હતું જે બાદ મીડિયા દ્વારા આ બાબતે સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા જેને ભરૂચ શિક્ષણ વિભાગ દ્વારા તાત્કાલિક સંજ્ઞાન લેતા આજરોજ તવડી પ્રાથમિક શાળા ખાતે જે તે શિક્ષકની પૂછપરછ તેમજ સ્થળ તપાસ કરી પ્રાથમિક અહેવાલ લેવામાં આવ્યો હતો

માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરૂચ દ્વારા પણ અમને મૌખિક આદેશ કરવામાં આવ્યો છે કે ભાઈ સ્થળ તપાસ કરી અને જે પણ ઘટના છે અને જે પણ ઘટનાક્રમ બન્યો હોય એનો પ્રાથમિક તપાસ અહેવાલ રજૂ કરવા જણાવેલ છે તો આજે અમે સંબંધિત શાળાની મુલાકાત લઈ સંબંધિતોના નિવેદનો લઈશું અને એના આધારે જે પણ સત્ય હકીકત હશે તે અમે અહેવાલ મારફત અમારી વડી કચેરીને મોકલવાના છીએ અને જેની ગંભીર બેદરકારી આમાં માલુમ પડશે તે અંગેનો રિપોર્ટ પણ અમે અમારા માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરૂચને કરીશું